Ankleshwar ઔદ્યોગિક વસાહતના જીતાલી ગામ નજીક આવેલ યોગી એસ્ટેટમાં અનિયમિત વીજ પુરવઠાની સમસ્યાથી લઘુ ઉદ્યોગકારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. દર મહિનામાં 2 થી 3 વાર લાઇટ આખો આખો દિવસ જતી રહેતી હોવાની રાવ ઉઠવા પામી છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટમાં અનિયમિત વીજ પ્રવાહના કારણે ઉદ્યોગકારો પરેશાન થઈ ઉઠ્યા છે. યોગી એસ્ટેટ જીતાલી ગ્રામ પંચાયતની હદમાં આવતું હોવાથી વીજ પુરવઠો અનિયમિત મળી રહ્યો છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ યોગી એસ્ટેટ જીતાલી ગ્રામ પંચાયતની હદમાં આવેલું છે. આ યોગી એસ્ટેટમાં વીજ કંપનીનો વીજ પુરવઠો અનિયમિત રહે છે. યોગી એસ્ટેટને જીઆઈડીસીમાંથી વીજ પુરવઠો મળતો નથી અને આ એસ્ટેટમાં રૂરલ જીડીવીસીએલની વીજ લાઇન હોવાથી અવારનવાર વીજ પુરવઠો ખોરવાઈ જતો હોય છે. અનિયમિત વીજ પુરવઠાના કારણે યોગી એસ્ટેટમાં નાના ઉદ્યોગકારો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અનિયમિત વીજ પુરવઠાના કારણે નાના ઉદ્યોગકારોના ઉત્પાદન ઉપર અસર પડી રહી છે, ત્યારે વીજ કંપની વહેલી તકે નિયમિત વીજ પુરવઠો આપે તેવી લાગણી પ્રવર્તી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી અંકલેશ્વર શહેર હોય કે ઔદ્યોગિક વસાહત હોય, વીજ પુરવઠા માટે એક કાળો કકળાટ જોવા મળી રહ્યો છે. વીજ કચેરીના ફરિયાદ નિવારણ માટેના નંબરો વ્યસ્ત અથવા બંધ હાલતમાં જ જોવા મળે છે. તદુપરાંત વીજ કંપનીના અધિકારીઓ પણ આવી સ્થિતિમાં જવાબ સુધા ન આપતા હોવાની ફરિયાદો અવારનવાર ઉઠી રહી છે. અંકલેશ્વર શહેર અને ઔદ્યોગિક વસાહતમાં વીજ ગ્રાહકો હોબાળો મચાવ્યો હોવાની તસવીર પણ પાછલા 1-2 મહિનામાં સામે આવી છે. ત્યારે વીજ પુરવઠો પૂરી પાડતી ડીજીવીસીએલ કંપનીના ઉચ્ચ અધિકારીઓએ હવે ગ્રાહકોના હિતમાં ફરિયાદનો ઝડપી નિવારણ લાવે તે જરૂરી છે.
યોગી એસ્ટેટમાં છેલ્લા 1થી 1.5 વર્ષથી લાઇટનો ખૂબ મોટો પ્રોબ્લેમ છે. આ લેખિતમાં કલેક્ટર શ્રી, જીઈબી ઓફિસરને, સુરત જીઈબી મેન ઓફિસ, બધી જ જગ્યાએ અમે લેખિતમાં રજૂઆત કરવા છતાં રોજની 4થી 5 કલાક લાઇટ જાય છે અને અઠવાડિયામાં બે વાર તો 24-24 કલાક પાવર જતો રહે છે. છતાં જીઈબી દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. દર દર વખતે કે ભાઈ પાવર આવી જશે, આવી જશે અને 4 કલાક, 5 કલાક, 6 કલાક, આખો આખો દિવસ જતો રહે છે. અમારી ઘણી રજૂઆત છતાં કોઈ આનું નિરાકરણ આવતું નથી. તો અમારો અવાજ યોગી એસ્ટેટના માધ્યમથી, આ માધ્યમથી અમે સરકાર સુધી પહોંચાડવા માંગીએ છીએ. તો આ પત્રકાર ચેનલના માધ્યમથી જો અમારો અવાજ સરકારશ્રી, ધારાસભ્યશ્રી, સંસદશ્રી સભ્ય સુધી પહોંચે તો અમારું આ નિરાકરણ લાવવા નમ્ર વિનંતી. આપ જોઈ શકો છો કે અહીંયા યોગી એસ્ટેટના તમામ ફેક્ટરી માલિકો, સરકાર દ્વારા જે ઉદ્યોગો રોજગારીની ઝુંબેશ ચલાવવામાં આવે છે, આ લોકો એમને રોજગારી પૂરી પાડે છે, છતાં પણ લાઇટ નહીં આવવાના કારણે લોકોને એમ જ બેસાડીને સેલરી આપવામાં આવે છે. તો આ અમારો પ્રોબ્લેમ ધ્યાનમાં લઈ અને આમાં પૂરતું જે છે તે કરવા વિનંતી.